ડ્રગ્સ કેસમાં ED ની તપાસનો રેલો અમદાવાદ સુધી પહોંચ્યો. ગુજરાત, મિઝોરમ અને આસામમાં ED ની તપાસ. અમદાવાદમાંથી પાંત્રીસ લાખ રોકડા મળ્યા. ટીઆરપી ગેમ ઝોનના આરોપી મનસુખ સાગઠિયા સામે ED નો કેસ. ચોવીસ કરોડથી વધુની ગેરકાયદેસર સંપત્તિ ભેગી કરી પુત્ર અને પત્નીના ખાતાઓનો ઉપયોગ કર્યો. અમદાવાદ સ્પોર્ટ્સ સિટી બનશે. રાણીપ અને નિકોલ સહિત નવ જગ્યાએ અદ્યતન મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનશે. નવા પ્લેગ્રાઉન્ડ અને જીમ પણ તૈયાર થશે. હિંમતનગર અને શામળાજી નેશનલ હાઈવે પર કાર પલટતા ત્રણના મોત. માથાસુલિયા ગામ નજીક બની ઘટના. મૃતકો અમદાવાદના, એક ઘાયલ. વારસિયામાં અજાણ્યા શખ્સોએ ત્રણ કાર અને એક રિક્ષા સળગાવી. પહેલા થારમાં આગ લાગી, પછી વેન્યુ અને ટ્રીબરમાં ફેલાઈ. બુટલેગરોના ગેંગવોરમાં આગ ચંપી કર્યાની આશંકા.